હવે પોણી વળી રહ્યું, કઈને પોણી વાળતો તો હું. અને કાલે રાતે વળી ઘઉં વાઢવા જો તો આખી રાત ઘઉં વાઢે ને કેટલો ઉજાગરો હોય, અને કાલે હજુ ઘઉં કઢાવવાના. પોણી હાલ વાળી રહ્યો હવે. જઈને ડાયરેક્ટ હુઈ જ જવું હોય, જે થવું એ થાય. અને ડોશી કીધું, ડોશી મજૂર કરું કે નહીં કરવા, તમે શું મજૂર? અમે મજૂર ગણ્યા છીએ અમને તો. અત્યારે એવું ખબર નહીં પડતી અમે કેટલું થાચી રહીએ તો એ પેલી ઘેર જે કે તો બોલે રોધા ના રહી જતી રે પાઈ. ઘેર જઈને હુઈ જવું પડશે ગમે તે કરી. મોચો ઢાળીને ઊંઘવું પડશે. ઓઢીને હુઈ જવું, કોઈ આરોધ ના કરે તારે.
કાકા, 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 ઓ કાકા, કાકા, હે કાકો તો મરી જાય. ભગવાન બોલાવ જવું પડશે. કાકા નો ઢારા દે. અમ્મા, કાકો મરી ગયા. અમ્મા, કાકો મરી ગયા. રોહે તો ચાલો દાદા આવશી, બધાને બોલાજો.
હાલ બોરા ભરીને આવ્યો હું, થાક લાગ્યો બરોબર નો. અમે ઊંઘવા જાઉં, હાલ ઊંઘવા જાઉં ને પછી આ તો બોરા તો હાલ મેકાઈ જાય પછી મોડું. હું તુલ્યા ગટ્ટુ,
મારા કાકો મરી ગયા.
હું વાત કરી તું?
સાચું.
મારા ભાઈબંધ મારી ગયો. લે આપણે
હું એકલો રહેવું બાબા.
આપણે બોલાવીએ બધાને.
હું એકલો હું બાબા.
મને બતાવજે ચોકન મરી જાય આજે બતાવજે. કારુભાઈ, કારુભાઈ, એ કારુભાઈ મરી ગયો. કારુભાઈ ગટુ તું હારે, હું બધાને બોલાવ જાઉં. ફોન કરું પેલા. હા, લાજુ લાજુ. હાલો, હું તો ડોહો બોલ્યો. મેં ઘરે ભાઈબંધ મરી ગયો.
એ તો અત્યારે મરી જાય અને હાલ તમે હેડો હું અરે
છોકરા કાળુબા મરી જાય તો જાઉં છું.
હા
તું ઘર બાર રાખજે, હું જાઉં છું હો, બરોબર?
હા, જલ્દી આવજે પા.
એ હા, તમારા બાબા રાખજે.
હા
મરી જાય, હું એકલો જાઉં છું. કડવાભાઈ લઈ જવા પડશે. શું કરવા કડવાભાઈ?
આવો આવો મૂળજીભાઈ, બેહો બેહો. આ તો દર્પણમાં મોઢું જોતો તો કાળો જ નહીં થઈ ગયો કેવું?
પેલા કાળુભાઈ મરી જાય જવાનું.
હું વાત કરો યાર,
હા ને, હેડો જલ્દી રૂમાલ રૂમાલ લઈ લે હો.
જવું પણ હા રેડો ને રૂમાલ તાર ઘેરથી લેતા જઈએ.
હા હેડો.
હેડો. તું કાળું ભાઈ
કાળુભાઈ કોઈક બીમાર હતા,
એ હા ને બીમાર, એ તો બીમાર થયો એવા જ નહીં, શરીર કેટલું ભારે હ.
ખબર નહીં. સાધુભાઈ નો ફોન આવ્યો તો કોઈક બીમાર પડે એવો ફોન આવ્યો હતો.
ના હોય
એટલે આપણે જવું પડશે.
હાર તે જઈએ પણ
તો તમે રૂમાલ રૂમાલ લઈ લેવા ઘેરથી આપણે કન્યા કરી.
હાર હાર જતા રહી. હેડો જલ્દી.
રૂમાલ રૂમાલ લઈ લો કરી.
ઓય ઉભા રહો, હું રૂમાલ લેતો આવું.
હા લેતા આવો.
હેડો, રૂમાલ તો લાવી દીધો,
હેડો તા.
ખબર આવી દો આમ.
હા, લોકોની મારે પેલી કરી પણ માર ઘર તો એમના એમ રહી ગયું. સરપંચ હું તો શું કરવાનું, સાપડું કર્યું મી તો. હા, લુગા બહુ મસ્ત જ કરી દીધો, ખાલી જન્મ મારી દેવી પડશે. પેલું એ તો નાખ્યું જ નહીં સ્પ્રે. હા, પેલા ફોન કરવા દેવાનો તો જવો છે તાર. ગાડીએ લઈને આવીશ કે નહીં આવતા? હાલો, આબા નહીં? હા, જલ્દી આવજો તાન. ઓહો, હું તો તૈયાર છું, રેડી રેડી.
સરપંચ,
પૈસા તો બી
પૈસા નહીં જોઈતા, મારા ભાઈબંધ મરી ગયો.
તાર હું તો આ એડવાન્સ ટાઈમે આવું લઈને આવો હો. કે ભાઈ બન હું કીધું?
કારું ભાઈ
કાળુ ભાઈ માર જીગરી ભાઈ બન હતા એ તો યાર.
ઓવા લે હાડો કી સાચું ગયો.
સાચું બોલો, હાલ હાલ જવું પડશે. અરે મારા પેલા મરી જાય. હા, ગાડીનું કેન્સલ યાર, માર મરી જાય આગો વાલે મરી જાય રે.
મનુભાઈ, સાધુભાઈ,
હા, રોમ રોમ કરવાના હાલત જ નહીં રે યાર, મરી જાય પેલા.
એવું છે?
માર કારુભાઈ.
એ લાશ ઊભી થઈ.
કોણ મારી ગયું?
તમે નતા મરી ગયા?
તમે મરી ગયા તા ને?
હું પથ્થર ફેરો, હું નહીં મર્યો. આ એનો
અલ્યા હું વાત
અમાર તો ફોન
તો મારતો તો.
કરો, મને તો સમાચાર મળ્યા.
આવ્યો તો સાધુભાનો.
આ મો તો કોને કીધું?
તમારા છોકરાએ
તમારા છોકરાએ
ઓમન તો આ કેવાય હતા સેધુભાઈ
મારશો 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 મારશો.
આ સાધુભાઈએ કીધું?
તાણ.
આવું કે અફા ફેલાવડાવો?
અને તમે ખોટા સમાચાર આલ્યા મન.
વિહોમ જવાનું હતું.
મારે વિવમ જવાનું હતું યાર, તો બધું બગાડ્યું.
અને તમે હું યાર જુઠ્ઠું જુઠ્ઠું કહેવાય.
સાધુભાઈ કીધું મન.
તારે તો તમને કહેવાના આવા લે. માર તો યાર જો કઈ ઉજારો હતો મહેમાન.
એ બધી વાત શું, મારે યાર જોનમાં તારી શેટ બેટ નાસી ના હતો.
જોતા તેવો.
હું જાઉં હવે, બધું ના પાડી દીધું.
આ ખોટા સમાચાર આલે એટલે આવવું પડે ને.
હું તો એ રાતે ઘઉં વાઢે તા ને અત્યારે પોણી વાળી તરત આયો તો કાલ ઘઉં વઢાના હતા તેમાં ઊંઝો તો.
હું જોવા આયા તો પા ટમેટા.
હવે હાચું કલા મરી જાય તોય ના આવું હું તો.
હવે તે હાચુકલા મરી જાય ને તો કોઈ નહીં આવે.
ઓહો.
હા, એવું ના હોય મહેમાન તમે.
હા, ખોટા સમાચાર ના આલો ને.
આમાં કોઈ નહીં આવે તમારી.
પણ સમાચાર અમે નહીં આલ્યા ને.
લડો.
તો તમારા છોકરાને કહેવું પડે ને.
મુરજીભાઈ આવજો, મારે કોમ છે.
હું તો હુઈ ગયો તો.
જાઓ, મારે કામ જવું.
લે આડો આપણે ઘેર જીવો અમારે આપણે.
હારું. ઓહો સાદા.
આ ઉપર સમાચાર ના આવતા યાર.
આ રે માર જોનમાં સાડા તો મને પથારી ગોળ કરી નાખ્યું.
હારું થયું આપણે બચી ગયા.
હું હવે ઊંઘું પાવા આવતા નહીં.
છોકરાનું આદમી
ઘેર ઘેર મોણા નીકળો.
હારું, કદી નહીં આવીએ.
નહીં જોયું.
તો બધા કહેવાના આવે. તને એટલી ખબર નહીં પડતી. પર ઘેર. હજુ તો ભેખા પાવ. બોલતો નહીં. હું જાઉં હવે.